નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ડાંગરની ચોમાસું ડાંગરની ખેતીમાં એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. જે પ્રગતિશીલ ખેડૂત છે, ઘણા ટાઈમથી ખેતી કરી રહ્યા છે. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો તમારી લાસ્ટ સુધી જોવાની છે, પૂરી પૂરી જોવાની છે. આજે ડાંગરની જબરદસ્ત માહિતી મળવાની છે. જે ખેડૂત મિત્ર ડાંગરની અંદર વિકાસ નથી થતો, ગ્રોથ નથી થતો, બરાબર, ડાંગર પીળી પડી જાય છે, ફંગીસાઇડના પ્રોબ્લેમ આવે છે, તો એ બધાનું સોલ્યુશન આ પૂરેપૂરી વિડીયોમાં તમને મળવાનું છે. ઓકે, તો પહેલાંમાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશ. તો રિઝલ્ટ બતાવો મિત્રો, તમે જોઈ શકો છો ડાંગરની અંદર જુઓ તમે કેટલું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. જુઓ તમે, જે ડાંગરમાં બિલકુલ વિકાસ નહોતો થતો, ખાલી બે જ ચીપા હતા. જુઓ તમે, છે એકદમ કાળી ભમ્મર ડાંગર. કેટલા વીઘા છે મહેન્દ્રભાઈ?
2 વીઘા.
2 વીઘા છે. જુઓ તમે, બરાબર છે. આ બાજુ પણ બતાવો તમે, જુઓ આ ચોમાસામાં હજુ ચાલુ વરસાદે શૂટિંગ થઈ રહ્યું છે, જોઈ રહ્યો તમે, બરાબર છે. ઓકે, શું નામ આખું તમારું?
ચૌહાણ મહેન્દ્રકુમાર માધાભાઈ.
ચૌહાણ મહેન્દ્રભાઈ માધાભાઈ.
માધાભાઈ.
કયું ગામ તમારું?
વાંઠવાડી.
વાઠવાડી એમનું ગામ લાગે. અને તાલુકો?
મહેમદાવાદ.
તાલુકો મહેમદાવાદ અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા. ઓકે, તો આ કેટલા વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે તમે?
આ 2 વીઘામાં ડાંગરની ખેતી બનાવી છે.
2 વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે. હવે મહેન્દ્રભાઈ, તમારે આ ડાંગરની ખેતીમાં તકલીફ શું હતી પહેલા?
તકલીફ તો મારે એ હતી કે બિલકુલ વિકાસ નહોતો થતો, ગ્રોથ નહોતો થતો એનો, કારણ કે બે બે ચીપી ડાંગર હતી. અત્યારે એનું રિઝલ્ટ જોઈ શકો છો.
બરાબર. અત્યારે કેટલા ચીપા લાગે મિનિમમ તમને?
અત્યારે લગભગ 20 ચીપા છે, કોઈ 19 ચીપા છે, 22 ચીપા છે.
બરાબર, ખાલી બે જ ચીપા હતા, એમને વિકાસ જ નતો થતો મતલબમાં ડાંગર. અત્યારે એમને 20 ચીપા, 19 ચીપા, 25 ચીપા થઈ ગયા છે. બરાબર. તો પછી મતલબમાં તમે ઉપાય શું કર્યો આનો?
આનો ઉપાય મેં એક જ કર્યો, ભૂમિ પરિવર્તન વાપર્યું છે.
ભૂમિ પરિવર્તન ખાતર એમને વાપર્યું છે. અને કોન્ટેક્ટ કઈ રીતે કરેલો?
કોન્ટેક મારા મિત્ર એક હતા, એમના સસરા બિપિનભાઈ છે, એમનો કોન્ટેક કર્યો મેં.
બરાબર છે. શું જોયેલું તમે?
મેં યુટ્યુબ પર વિડીયો જોયેલા અને પછી કોન્ટેક કર્યો એમનો.
બરાબર છે. તો આ ભૂમિ પરિવર્તન ખાતર તમે કેટલી વાર વાપર્યું?
મેં એક જ વાર વાપર્યું છે.
ખાલી ઓનલી એક જ વાર વાપરેલું છે. બરાબર. કઈ રીતે યુઝ કરવાનો?
મેં આનો યુઝ યુરિયા ખાતર લીધું હતું 20 કિલો, એની અંદર કર્યો છે ઉપયોગ.
બરાબર. ઓકે, 20 કિલો યુરિયા ખાતરમાં લઈ અને મિક્સ કરી પાલો કરીને છાંટી દીધું ખાતર જોડે.
છાંટી છે.
બરાબર છે. એના ફરી તમને શું ડાંગરની અંદર શું ફાયદાઓ થયા?
ડાંગરમાં મારે એક તો જે આ લીલીછમ દેખાય છે ને, એ બિલકુલ પીળી નહીં પડી હજી ડાંગર.
બરાબર.
પહેલાં લાલ જેવી હતી અને વિકાસ જ નહોતો, અને અત્યારે આ જોઈ શકો છો વિકાસ ફૂલ છે એનો.
બરાબર. બરાબર. બરાબર.
બરાબર, મતલબ આ સાલ તમારું ઉત્પાદન કેવું રહેશે?
આ સાલમાં ઉત્પાદન દર સાલ કરતાં થોડું વધારે રહેશે.
બરાબર છે. તો જે અત્યારે ચોમાસાની સિઝનમાં જે લોકો ડાંગર કરતા હોય એમને તમારા ખેડૂત મિત્રોનો શું સંદેશો પાઠવવો છે કે આ વસ્તુ વપરાય કે ના વપરાય?
આ વસ્તુ 100% વપરાય.
રિઝલ્ટ તમને કેટલા ટકા મળ્યું?
રિઝલ્ટ 100% મળ્યું.
100% રિઝલ્ટ મળ્યું ને?
હા, 100%.
બરાબર, તમે સંતુષ્ટ છો આ દવા વાપરીને?
સંતુષ્ટ.
બીજા ખેડૂતો મિત્રોને શું કહેવું, વાપરવું છે કે ના વાપરવું છે?
વાપરવું જોઈએ, વાપરવું જોઈએ.
એકવાર તમારો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
9974341924.
ફરી વાર બોલો.
9974341924.
આ ખેડૂત મિત્રોનો નંબર આપેલો છે. તમારે જાતે ખેતરમાં વિઝિટ કરવી હોય, જોવું હોય તો પણ પોતે આવી શકે ને?
આવી શકે.
બરાબર, જાતે આવીને જોઈ જાઓ. આ વિડીયો અમે બનાવવા માટે નથી બનાવતા. બરાબર, જે છે ફેક્ટ છે.
ફેક્ટ.
બરાબર છે. તો આ ખેડૂત મિત્રોનો નંબર આપેલો છે અને જે વ્યક્તિએ મતલબમાં આપેલું ભૂમિ પરિવર્તન ખાતર એમને હું તમને થોડોક બતાવીશ. જતા રહેજો એ બાજુ. ઓકે, તો આ બિપિનભાઈ છે. બિપિનભાઈ, તમારું નામ?
મારું નામ બિપિનભાઈ ગોહેલ, ગામ કાછઈ,
તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. મારો મોબાઈલ નંબર 7990820589.
ઓકે. ઓકે, તો આ બિપિનભાઈ આ પ્રોડક્ટ આપેલી તમારે આ ખેડા જિલ્લા.